અરવલ્લી જિલ્લાના મોડાસા કમલમ ખાતે કેન્દ્રીય બજેટ 2024-25 સંબંધિત માહિતી ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ આપતા જણાવ્યું હતું કે ભાજપની એનડીએ સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ 2024-25 વર્ષનું બજેટ 36 કોમ 18 આલમને ફાયદો થાય તેવી રીતે નિર્મલા સીતારામને બજેટ રજૂ કરેલ છે. એમાં યુવાનો, નારી, ગરીબ વર્ગ, આદિવાસી વર્ગનું જીવન કેવી રીતે બદલાય તે પણ બજેટમાં સમાઈ લેવામાં આવેલ છે. gujarat રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ ભિલોડા તાલુકાના ધારાસભ્ય પીસી બરંડા, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, મહામંત્રી ભીખાજી ડામોર, અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલની હાજરીમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્તે મિત્રો, આજે અરવલ્લી જિલ્લાની ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બજેટ ઉપર એક વર્કશોપનું, પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદનું એક આયોજન કરેલ છે. એ જ નિમિત્તે પ્રદેશ દ્વારા નક્કી થયેલ પ્રેસ કોન્ફરન્સ આપણે આજે યોજી રહ્યા છીએ. ખૂબ એવા મહત્ત્વના ઇન્ટરમીડિયેટ બજેટ જે કહેવાય, જે ભારત સરકારે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીની અને એનડીએની સરકાર દ્વારા જે રજૂ કરવામાં આવ્યો છે, એના જે મુખ્ય પોઈન્ટ છે એ લોકોના જીવનમાં કેવી રીતે બદલાવ થાય એના માટેના બજેટનું પ્રેઝન્ટેશન આજે અરવલ્લી જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો વચ્ચે કરવાના છીએ. નિર્મલા સીતારામનજીએ દરેક વર્ગને આવરી લે, નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સર્વ એટલે 36 કોમ 18 આલમના લોકોને, દરેક વર્ગના લોકોને ઉન્નતિ તરફ રસ્તો, 2047 સુધી જે વિકસિત ભારત કરવાનો જે સંકલ્પ છે એ તરફનું બજેટ રજૂ કર્યું છે. એ ચાહે ગરીબો માટે હોય, નારી માટે હોય, અન્નદાતા માટે હોય કે યુવાનો માટે હોય, આ તમામ લોકોને સાંકળીને આદિવાસીથી લઈ આદિવાસીઓ માટે ખાસ કરીને જ્યારે આપણે અરવલ્લી જિલ્લો આદિવાસી પ્રભાવિત જિલ્લો છે ત્યારે તેમના લોકોનું જીવન ધોરણ કેવી રીતે બદલાય એના માટેના સ્પેશિયલ કોરિડોર જે ઊભા કરવાની વાત કરી છે. એવી રીતે ગરીબ લોકોને અનાજ જે કોરોના પછી જે ચાલુ રહ્યું છે એ 5 વર્ષ સુધી પણ ચાલુ રાખવાની જે યોજના કરી છે. યુવાનો માટે ખાસ કરીને જે કોઈ પ્રાઇવેટ સેક્ટરની અંદર પણ જોબ, સ્કિલ જોબ સાથે જોડાય તો એના ખાતાની અંદર 15,000 રૂપિયા આપવાની પણ યોજના જે કરી છે. એવી અનેક પ્રકારની બાબતો, અનેક સેક્ટરમાં જે બાબતો છે એ આજે અમે સંવાદ કરવાના છીએ. આના માટે રાજ્ય સરકારના મંત્રી શ્રી ભીખુસિંહ બી અહીંયા ઉપસ્થિત છે, અમારા જિલ્લા પ્રમુખશ્રી પણ ઉપસ્થિત છે, અમારી જિલ્લાની આખી ટીમ ઉપસ્થિત છે. ત્યારે આજે પ્રબુદ્ધ નાગરિકો સંવાદ કરી અને લોકોને અમે માર્ગદર્શિત કરવાના છીએ.